અત્યારે જ આવ્યો.
અત્યારે જ? આપણા ભગત છે ને, આ એનો છોકરો.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું.
જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. આપણે આજે ગામડે રોકાઈ ગયા. સવારે ઉઠી નાહી ધોઈને તૈયાર તો થઈ ગયા. હવે ચા નાસ્તો કરવાની તૈયારી છે. પછી શું કરવું એ વિચારીએ. આપણી વાડીનો રસ્તો આ વિચિત્ર રસ્તો હે હો. રોજે રોજ જાય એ રસ્તો નથી, આજે આપણે બીજા રસ્તે જઈએ. અરે પૂછશે તો વાડીએ જ રસ્તો. તળાવ રસ્તે જઈએ, તળાવ. આ બે બાજુની સાઈડમાં તળાવ આવશે. તળાવ ખાલી, તળાવ ખાલી. 10 ઇંચ વરસાદ થાય ને તો અહીંયા ભરાશે આ. ચાલો વાડીએ જઈએ.
આ શું છે?
હાથી.
હાથી.
ટ્રેક્ટરનું હાથી.
અવડુકડુક જ હાથી હોય.
પાટલો, હા, નાના ટ્રેક્ટરમાં અવળું જ હોય.
નાના ટ્રેક્ટરમાં.
આ પાટલો છે. આ જો આ દાઢા આ છે ને.
હા, એને દાઢા કહેવાય.
આ દાઢા.
મેં કહા હાથી તો કેવડું મોટું હોય, ના હોય?
આ લોઢિયો.
લોઢિયો.
આ લોઢિયામાં જો આમાં હોલ હોય, એ લોઢિયો લાગે આમાં એક એક ઇંચના અંદર હોલ હોય.
હા, તો આ આવડું નાનું ખાતે એને ઠેક ઓલું નાના ટ્રેક્ટરમાં હકાવવાનું હોય.
નાના ટ્રેક્ટરનું આપણે ભાઈ પાસે છે ને આવું ટ્રેક્ટર નાનું.
હા.
હા, એનું.
અત્યારે જ આવ્યો.
અત્યારે જ? ક્યાં ભગત?
હા, તલવારમાં ગયા ના તમને.
અહીંયા બરાબર ને?
ને તમને ક્યાં?
ત્યાં કેમ ને?
ને તમને ત્યાં ગયેલા છે.
નરો તમને અહીંયા. અચ્છા, શું ગયા?
બસ ચાલ્યા કરે.
આ ભગતને હું છોકરો પોઈર વાલા ભાઈ, પપ્પા નામ હું?
નારાયણ.
નારાયણ બાપા.
હા.
હા, આપણા ભગત છે ને, આ એનો છોકરો.
આપણે અહીં વાડીએ રીએ બાપા.
વાડીએ રીએ ને એ બાપાના છોકરો. ક્યાં રહ્યો તમે?
મારે અહીંયા રહેવાના વાન.
સુરત. સુરત પાસે વાન ને?
હા.
હા.
સચિન વાન.
સચિન વાન.
તાર નાસ્તો. કાળા કાળા વાસણ થઈ જાય અહીંયા કાં વાડીએ જો વાસણ વિસરે. તને ન આવડે બેન વિસરતા? આવડે તો દીદી વિસરે છે કા? હા, સારું, વિસરે લે, વિસરે. પછી રસોઈ કરવાની હશે કે થઈ ગઈ? થઈ ગઈ બેન?
ઉનાળુ ભીંડા.
આપણા બાપાએ, ભાગ્યવાળા બાપા હે ને, એના ઉનાળું ભીંડા ખાવા પૂરતા વાવ્યા. આપણે આટલું પાણી છે, આટલા ભીંડા પીએ ને એટલું પાણી છે. કેટલું બધું પાણી છે ઉનાળે કે 50 ફૂટની બે આયરું પીએ ને એટલું પાણી છે આપણે ઉનાળે.
આ શું આવ્યું?
આ છે શું હોય છે?
આ જો કંઈક દેખાય તો હશે.
મગ છે, મગ.
મગ, હા. અરે
આ મગ એ 50 ફૂટના છે,
આ સીંગું તો છે.
મગની છે એ.
હા,
આ 50 ફૂટનો જ ક્યારો છે લંબાઈ આની. પણ આ પાણી પાવા માટે આપણે ભાઈની મદદ લેવી પડે, આપણા પાણી એ પીતા નથી અટાણે. કરેણ છે, કરેણનું મોટું ઝાડ,
શું કહેવાય આને?
કરેણ
આ ફૂલ સરસ છે, પીળા પીળા.
કરેણ છે.
આ તો હું ઓળખું હવે, આને તો કરેણ કહેવાય, મને ખબર છે.
હા, તો પછી બાકી બધે ઝાડવા તો આપણે આની પહેલાં એક જોજી આ કેટલા બધા વાવ્યા. આ તો બધી ખાવાની વસ્તુ.
હા, એની પહેલાં તમે એકવાર વાત તો કરી હતી, બરાબર.
આપણે ઝાડવા વાહે વાડીએ એટલે ઝાડવા વાવવા વાવવાના વાવવાના. પાણી ભલે ક્યાંકથી લેવું પડે, પાણી ઝાડવા પાવાય આપણે બાજુમાંથી લઈએ, પણ ઝાડવા હવ બાકી ઝાડવા પાવાના, વાવવાના, પાવાના.
એ તો આપણે ભાઈ ત્યાંથી લઈ લેવાય ને. હા, વાવે એટલે ઉછેરે છે. હવે ઉનાળામાં જો આટલું સરસ પાણી, જો આ નાનું નાનું શું છે, ઓલો કેવો આંબો ના, ઓલી અડુસી છે, શું છે?
આંબો, આંબો છે એ આંબો, વડલો, જામફળ, સીતાફળ, પછી બાકી લીમડા છે.
આંબો છે, આંબો, આંબો. હા, સારી સારી લાઈન કરી દીધી.
ચાલો મિત્રો, ગામડાના બપોરા કરવા. બપોરામાં તો કે અહીંયા મેડમ જ હોય બનાવવામાં. તો શું બનાવ્યું? રતારું ગાજરનું શાક, મરચા, પાપડ, રોટલી ને છાશ. વાહ, ઠંડી જ હોય ને, આમાં કઈ ઘટે નહીં.
ઠંડી ઠંડી છાશ છે ગામડાની મસ્તીની.
ઘરે બનાવેલી છે ને છાશ તો
પણ અહીંયા દૂધ કંઈક અલગ હોય ને.
દૂધ સારું હોય એટલે છાશ સારી બને કા.
હા,
અને અહીંયા તો આપણે કોથળીના દૂધની છાશ પીવાની હોય.
તો અહીંયા તો કોથળીને દૂધની ના હોય, પણ દૂધ એવું હોય, છાશ એવી બને એમ.
બરાબર. ચાલો હવે જમી લઈએ આપણે.
હા
ચાલો મિત્રો, જમી લઈએ હવે, બરાબર. ચાલો ચાલો મિત્રો, આપણે ઝાડવા વાવીએ છીએ. આપણે ઘરે પણ ઝાડવા વાવેલા છે, એવું નથી આપણે વાડીએ જ વાવીએ, ઘરે પણ ફૂલ ઝાડ તો હોય જ.
સાહેબ, ઉપરથી તો નવરાવો ઝાડવાના કે પછી?
નવરાવીએ નવરાવીએ. આમાં પાછું આ ઘર જો ને મેડમ, એટલે હું આ થોડુંક
હા, એમ જો એમ નવરાવો તો એને મજા આવે અત્યારે ગરમીની.
આ ધૂળ છે ને પાછી ગટરમાં જાય.
ફૂલ આવ્યું ગુલાબમાં કે નથી આવ્યું?
આવ્યું પણ ડોહીમાં લઈ લઈએ ને.
આ નાનું એવું છે ગુલાબ આપણે.
ભગવાન હારુંથી લઈ લઈએ.
આ તો કંઈક શું કહેવાય આવ્યું છે કા?
આ ભગવાન હાટું જોતું હોય, હવે આપણને આમાં ખબર ના પડે, આપણે ડોહીમાનું કામ.
સરસ, જો કેવા દાંત કાઢવા માંડ્યા ઝાડવા.
પાણી મળે એટલે એમ જ હોય ને ભાઈ.
Thank you. જય શ્રી કૃષ્ણ.